નવી વિદ્યાલયના આચાર્યનું પારિલ યુનિવર્સિટી દ્વારા એવોર્ડ આપી સન્માન વર્ષ બે હજાર ચોવીસમાં બોર્ડનું એકસો ટકા પરિણામ ધરાવતી ભરૂચ જિલ્લાની શાળાઓના આચાર્યોનું પારૂલ યુનિવર્સિટી દ્વારા ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીશ્રીની કચેરીના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે આ સન્માન અમારું એકલાનું નથી શાળાનું શાળા મંડળનું શાળાના શિક્ષકોનું શાળાના વિદ્યાર્થીઓ વાલીશ્રીઓ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનું સન્વાદ છે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને કારૂ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આચાર્યમાં નેતૃત્વ વિકાસ અને વ્યવસાયિક સજ્જતા બાબતે કરી સંવાદ યોજાયો હતો જેમાં ઉત્તમ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવામાં કારુલ યુનિવર્સિટીના સદસ્ય શ્રી મયુરભાઈ મકવાણા ભારે જહેમત ઉઠાવી હતી આજ રોજ ભરૂચ જિલ્લાની બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાઓમાં જે શાળાઓનું પરિણામ સો ટકા આવ્યું હતું તે શાળાના આચાર્યોનું પારૂલ યુનિવર્સિટી દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના અધિકારીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું આ સન્માન આચાર્ય તરીકે માત્ર અમારું નથી શાળાનું શાળા મંડળનું શિક્ષકોનું અને આ વિદ્યાર્થીઓનું સન્માન છે તદઉપરાંત આ સાથે સાથે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને પારૂલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આચાર્યમાં નેતૃત્વ વિકાસ અને વહીવટી સત્તા બાબતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉત્તમ માહિતી આપવામાં આવી અને અમને તેમાંથી ઘણું બધું શીખવા મળ્યું હતું